કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેરકાયદેસર રીતે ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ થતી અલગ અલગ 13 જગ્યા ઉપર એક સાથે રેડ કરી કુલ્લે 13 કેસો શોધી 13 આરોપીઓ ઝડપી પાડતી કાપોદ્રા police team. Senior police inspector SB Ausura સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર MR Solanki સાહેબ નાઓએ કાપોદ્રા વિસ્તારમાં ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરતા બે દુકાનદાર ઇસમો વિરુદ્ધમાં અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવેલ હતી. હાલમાં પણ અત્રેના સમગ્ર કાપોદ્રા વિસ્તારમાં ઘણી બધી અલગ અલગ જગ્યાઓએ ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરવાની પ્રવૃત્તિ ચોરી છુપેથી હજુ પણ કરી લોકો જાનમાલનું નુકસાન થાય તે રીતેનું બેદરકારી ભર્યું આચરણ કરી ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોવાની હકીકત જણાઈ આવતા તે અંતર્ગત કાર્યવાહી કરવા સારું સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર MB Ausura સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર MR Solanki તથા surveillance staff police sub inspector AL Pandya સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર MB Vaghela સાહેબ એમ કુલે ચાર અલગ અલગ ટીમો બનાવી દરેક ટીમના ચાર પોલીસ કર્મચારીઓ ફાળવણી કરી કુલ્લે 20 પોલીસ અધિકારી કર્મચારીઓ એક સાથે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ કુલે 13 જગ્યા ઉપર રેડો કરી 13 દુકાનદારોને રેડ હેન્ડ ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરતી ઝડપી પાડી 13 દુકાનદારો પાસેથી અલગ અલગ કંપનીના ગેસના મોટા તથા નાના ભરેલા ગેસના બાટલાઓ તથા ખાલી ગેસના બાટલાઓ મળી કુલ નંગ 41 તથા ગેસ રિફિલિંગનું મશીન મળી સાથે નંગ 13 તથા ઇલેક્ટ્રિક વજન કાંટા 13 તથા ગેસ ભરવાનો વાલ નંગ 13, રિફિલિંગમાં ઉપયોગ થતા લોખંડના પાનાઓ નંગ 18 મળી કુલે 1,44,100નો માલ તપાસ અર્થે કબજે કરી પકડાયેલ 13 ઇસમો વિરુદ્ધમાં નીચે મુજબના અલગ અલગ 13 ગુનાઓ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જોડાઈ રહો Satyani Saruaat News ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર.
પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત શહેરમાં લોકોની જાનહાનિ સાથે જોખમરૂપ રીતે વર્તતા હોય અને લોકોની જિંદગી જોખમમાં મુકાતી હોય તેવા કૃત્યો અટકાવવા સારું પોલીસને કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને સેક્ટર 1 વાબાંગ જમીર સાહેબ, ઝોન પોલીસ કમિશનર શ્રી ભક્તિ ઠાકર સાહેબની સૂચના અને માર્ગદર્શનના આધારે કોઈ શ્રી MB Ausura, કાપોદ્રા પોલીસ સ્ટેશન નાઓને મળેલ બાતમી હકીકત આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાળનગર, મુરઘા કેન્દ્ર, વડવાળા શોપિંગ સેન્ટર, અક્ષર ડાયમંડ, રામકૃષ્ણ કોલોની, ભરવાડ ફળિયા, મોહનબાગ, બરોડા પ્રિસ્ટેજ વિસ્તારમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નિપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફિલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ 13 જગ્યાઓ ઉપર કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ 24/4/2024ના રોજ કાર્યવાહી કરી અલગ અલગ કુલ 13 ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કુલ મોટી બોટલ 41 તથા રિફિલિંગ કરવાના સાધનો તથા અન્ય ચીજ વસ્તુઓ તપાસના કામે કબજે લેવામાં આવેલ છે. આ ગુનાની એમઓ મુજબ આ જે લોકો છે એ અન્ય લોકોને મોટી ગેસની બોટલોમાંથી નાની ગેસની બોટલો રિફિલિંગ કરીને ભરી આપતા હોય છે અને બિલકુલ કોઈ પણ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મુકાય તે રીતે વર્તતા હોય, કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ઇનિશિયેટિવ કાર્યવાહી કરવામાં આવેલ છે, જે સરાહનીય છે.